ભુજની ગાંધીનગરી વિસ્તારમાં ગટર સમસ્યા હવે દર્દનાક બની રહી છે. છેલ્લા 2 વર્ષથી અહીં વરસાદી પાણી સાથે ગટરના પાણી વહેતા હોવાના કારણે નાગરિકોની હાલત કફોડી બની ગઈ છે. અહીં ગટરના પાઇપલાઇન ધસી જવાથી વિકરાળ પરિસ્થિતિ ઊભી થઈ છે. વિશેષ તો એ છે કે પમ્પિંગ સ્ટેશનની પાછળ આવેલ તળાવ પણ ગટરથી ભરાઈ ગયું છે, જેને કારણે દુર્ગંધ અને ગંદકી ફેલાઈ રહી છે. સમગ્ર પમ્પિંગ સ્ટેશન માત્ર એક મોટર પર નિર્ભર છે, જેના કારણે પાઇપલાઇનની કામગીરી અસરગ્રસ્ત રહે છે. આ અંગે વાત કરતા સ્થાનિક નગરસેવક કાસમ સમા એ જણાવ્યું હતું કે ગાંધીનગરીમાં ચોમાસા દરમિયાન દર વર્ષે વરસાદી પાણી સાથે ગટરનું પાણી ફરી વળે છે. તંત્રએ અનેકવાર રજૂઆત કરવા છતાં કોઈ કાયમી નિકાલ લાવાયો નથી. સ્થાનિકોએ ખૂબ કષ્ટ સહન કરવું પડે છે. સ્થાનિક રહેવાસીઓએ પણ ભારે નારાજગી વ્યક્ત કરી રહ્યા છે અને તંત્ર સામે માંગ કરી રહ્યા છે કે તાત્કાલિક ધોરણે ગટર લાઇનને ફરીથી બાંધી પમ્પિંગ સ્ટેશનની વ્યવસ્થા મજબૂત બનાવે અને તળાવની સફાઈ કરાય. નગરસેવક કાસમ સમાએ chanchal news સાથે વાત કરી હતી.
આજે ગાંધીનગરીની અંદર ગટરના પાણી, વરસાદી પાણીના વહેણ, એમાં ગટરના જે પાઇપ મુખ્ય લાઈનો જે બેસી ગઈ છે, જે છેલ્લા 2 વર્ષથી આ ગટરનું પાણી આમાંથી એનો કોઈ નિકાલ નથી થઈ શકતો. એના કારણે આ ગાંધીનગરી પાછળ જે પમ્પિંગ સ્ટેશન છે એ તળાવ આખો ગટરથી ભરેલો રહે છે, આના નિકાલ થઈ શકતો નથી. અને પમ્પિંગ સ્ટેશનની પણ માત્ર ને માત્ર એક વર્ષથી એક જ મોટર ચાલુ છે અને પમ્પિંગ સ્ટેશન પણ જે માત્ર ને માત્ર આ કોન્ટ્રાક્ટરો પમ્પિંગ સ્ટેશનના નામે મોટા બિલો બનાવે છે અને આ જે કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યું છે પમ્પિંગ સ્ટેશનનો માત્ર કાગળ ઉપર જ છે. પમ્પિંગ સ્ટેશન ઉપર કોઈ પણ કોન્ટ્રાક્ટરનો માણસ હાજર નથી હોતો અને આ કામગીરી છે ખરેખર એમને હાજર રહેવું જોઈએ. અત્યારે જ્યારે લાઇટના આટલા બધા ફાંદા હાલતા હોય, વારંવાર જ્યારે લાઇટ જાતી હોય તો પાછો પમ્પિંગ ચાલુ કરવા માટે કોન્ટ્રાક્ટરના માણસોને રહેવું જોઈએ, પણ એ નથી રહેતા અને માત્ર ને માત્ર નગરપાલિકામાં મહિનો થાય એટલે બિલ લેવા માટે કોન્ટ્રાક્ટ પોતાને બિલ બનાવી અને પૈસા જ પડાવે છે નગરપાલિકાને. આ અંગે પણ અમે ચીફ ઓફિસરને પણ અગાઉ રજૂઆત કરી હતી.